So hey guys, welcome to my new vlog. Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે આપણે જવાનું છે સાળંગપુર હનુમાનજીના મંદિરે, કેમ કે આ ચલણી નોટોનો આમ દાદાને મસ્તીનો શણગાર કર્યો છે, એટલે આપણે થોડુંક જઈશું, દર્શન બર્શન કરશું ને તમને પણ દર્શન કરાવશું. તો મળીએ હવે આપણે થોડુંક પાણી પીને. મિત્રો, હવે આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે આપણા સ્કોર્પિયો હેન્ડ લઈને જવા દઈશું સાળંગપુર હનુમાનજીના મંદિરે. તો ચાલો હું તમને મારો સ્કોર્પિયો હેન્ડ દેખાડું. જો પીડો મારો સ્કોર્પિયો હેન્ડ.
ફોટો પાડે એટલે વિડીયો ઉતારે. સો કરોડ નું નાખ્યું, જોઈ લેજો.
સો કરોડનું પેટ્રોલ પુરાયા બાદ પછી આપણે આપણા સ્કોર્પિયોને એટલી ફૂલ સ્પીડમાં આવ્યો, એટલી ફૂલ સ્પીડમાં આવ્યો ને કે ઘડીકમાં તો મેળો દેખાઈ ગયો. હા જો મિત્રો, તમને મેળો દેખાડો, ઘડીકમાં તો મેળો આવી ગયો. તો મિત્રો, ટ્રાફિકમાંથી આમ સુમ સુમ કરતી નીકળતી નીકળતી આપણું આ બ્લેક સ્કોર્પિયો હેન પહોંચી ગયો છે સાળંગપુર હનુમાનજીના મંદિરે. જો મિત્રો, ટ્રાફિક એટલો હતો ને કે તમે વાત ન પૂછો. જો કરી લો મૂર્તિના દર્શન, પછી જઈએ આપણે દાદાના મંદિરે. ટ્રાફિક તો બહુ છે ઓ મિત્રો, બે દિવસ ત્રણ દિવસથી તો કાંઈ ઘટે જ નહીં એવું. મિત્રો, મારે ઇન્સ્ટાગ્રામ ઉપર છે ને કેટલા ખબર, પાંચ હજાર સાતસો છસો, હા I think છસો છે, સાતસો થવા આયા. કોઈ હમકો જાનતા નહીં યાર, એક ફોલોવર નથી મળ્યો હજી સુધીમાં. ટ્રાફિક તો બહુ છે મિત્રો, તમને માન માન દર્શન કરાવવા પડશે. તો વિડીયો ઘડી કાંઈ પોઝ કરું, તમને અંદર જઈને ડાયરેક્ટ પછી દર્શનની ક્લિપ દેખાડું.
ટ્રાફિકમાં કઈ ઘટતું નહીં તમે જો. બીજું બધું તો ઠીક, પણ મારા એટલા એટલા ફોલોવર ને બોલો કોઈ ઓળખતું નથી. મોટો નથી. અંદર જઈને કરાવો મિત્રો દર્શન. તો મિત્રો અંદર તો પહોંચી ગયા છીએ, હવે તમે જોવો ટ્રાફિક ખાલી. તો મિત્રો આપણે યાર થોડોક સ્કેમ થઈ ગયો, આપણે આઈફોન નું સ્ટોરેજ થોડુંક ભરાઈ ગયું. જે બહારથી ક્લિપ ઉતારી હતી એ ક્લિપ વહી ગઈ. પછી થોડોક ફોન ખાલી કરીને પાછી ક્લિપ ઉતારી છે. હવે હવે તો આપણે આપણી રીલ બનાવવાની જગ્યાએ જઈએ. બેસ્ટ સ્થાન છે, હું તમને બતાવું. એક નંબર આપણી શું કહેવાય રીલ માટેનું લોકેશન જ છે. ત્યાં જ રીલ ઉતારી, બાકી કઈ બીજા રીલ જ આપણે નથી ઉતારતા. અને આગળ ડેમ ચાલુ થઈ જાય. ખાલી એટલે છે ને કે તમે આમ વાત ન પૂછો, જોરદાર ટ્રાફિક હતી. ચાલો મિત્રો, હવે છે ને હું થોડીક ઇન્સ્ટાગ્રામ માટે એક બે રીલ ઉતારી લઉં, પછી પાછું આપણે બ્લોગને ચાલુ કરશું. આમ તો હવે કઈ બહુ ખાસ છે ને બ્લોગમાં, જે દેખાડવાનું હતું એ બધું દેખાડી દીધું. જાઓ બસ ફોલોવર જાય. એ ભાઈ ફોલોવર, એ ફોલોવર ભાઈ સેલ્ફી લેવો મારે રે. કેમ છે? વાંધો નહીં. રામ રામ. તો બસ મિત્રો આજના વ્લોગમાં એટલું જ તે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કમેન્ટ તો કરજો કરવી હોય તો. ચાલો બાય.
ਹਲ ਵਿੱਚ ਡਾਂਗ ਖੜ ਕੇ ਉੱਥੇ ਹੋ ਗਈ ਲੜਾਈ ਭਾਰੀ। ਅਰਜਨ ਵੈਲੀ ਨੇ, ਹੋ ਅਰਜਨ।